સાવલી એપીએમસી ખાતે ભાજપની પરિચય બેઠક યોજાઈ. વડોદરા જિલ્લાના સાવલી ખાતે એપીએમસી હોલમાં વડોદરા જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિની અધ્યક્ષતામાં એક પરિચય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં સાવલી નગર અને તાલુકાના શક્તિ કેન્દ્ર સંયોજકો, મંડળો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અગિયાર વર્ષના શાસનકાળ દરમિયાન મેળવેલી સિદ્ધિઓ અને યોજનાઓને બૂથ લેવલ સુધી લોકો સુધી પહોંચાડવા તેમજ પાર્ટી સંગઠનને વધુ મજબૂત બનાવવાનો સંકલ્પ લેવાયો. બેઠકમાં જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, વલસાડના પૂર્વ જિલ્લા પ્રમુખ અશોકભાઈ ધોરજીયા, તાલુકા ભાજપ પ્રમુખ સુરપાલસિંહ, નગર મહામંત્રી અંકિત રાણા સહિત અનેક હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક દ્વારા ભાજપના કાર્યક્રમોને ગુજરાતભરમાં શક્તિ કેન્દ્રો, મંડળો અને બૂથ સ્તરે વધુ ગતિશીલ બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું હતું.